પંડવાઈ સુગર ફેક્ટરીમાં 5.50 લાખ ટન શેરડી પિલાણ અટક્યું, કમોસમી વરસાદથી કાર્ય પ્રભાવિત. ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે પંડવાઈ સુગર ફેક્ટરીનું 5.50 લાખ ટન શેરડી પિલાણ કાર્ય અટકી ગયું છે. ખેતરો ભીના હોવાથી શેરડી ફેક્ટરી સુધી પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. સામાન્ય રીતે દિવાળી પછી ફેક્ટરીઓમાં શેરડી પિલાણ શરૂ થાય છે. જોકે અણધાર્યા વરસાદને લીધે ખેતરોમાં કાદવ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને શેરડી કાપવા અને ટ્રકમાં ભરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભીની જમીન પરથી શેરડીનું પરિવહન પણ અશક્ય બન્યું છે. પંડવાઈ સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું કે, પિલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ હતી, પરંતુ વરસાદી પરિસ્થિતિને કારણે પ્રક્રિયા શરૂ થઈ શકતી નથી. જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો 10 નવેમ્બર આસપાસ શેરડી પિલાણ કાર્ય શરૂ થવાની શક્યતા છે. કમોસમી વરસાદના કારણે માત્ર પિલાણ કાર્ય જ નહીં, પરંતુ શેરડીની નવી રોપણીનું કામ પણ વિલંબમાં પડ્યું છે, જેનાથી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આ વરસાદે ડાંગર અને કપાસ જેવા અન્ય પાકોને પણ નુકસાન પહોંચાડ્યું છે.